માંથી ગંધર્વના રૂપમાં એટલે હુહુના રૂપમાં આવી ગયો અને ભગવાનને નમી ગયો. એટલે ભગવાનનો સ્પર્શ થવાથી પણ અધમની મુક્તિ થઈ જાય છે. આ ગ્રાહને તો દેવઋષિનો શાપ મળ્યો, તે શાપ મળવાના કારણે તેને શાપ મળ્યો દેવઋષિનો, છતાંય ભગવાન નારાયણનું સુદર્શન ચક્રનું સ્પર્શ થવાથી તે ગ્રાહને મુક્તિ મળી ગઈ. એટલે ભગવાનનો સ્પર્શ પણ મોટો લાભ છે. અયમ હિ પરમો લાભ, સૌથી મોટો લાભ છે. ત્યારબાદ આવે છે ગજેન્દ્ર. તો ગજેન્દ્ર તેના ગયા જન્મમાં દ્રવિડ દેશનો પાંડ્ય વંશીય રાજા હતો. હવે દ્રવિડ દેશ એટલે હાલનું કર્ણાટક. જેમ મહાત્મ્યમાં આવે છે, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે. પણ અહીંયા દ્રવિડ દેશ એટલે અહીંયા હાલનું કર્ણાટક કીધું છે કે હાલના કર્ણાટકનો એ સમયનો રાજા હતો અને તેનું નામ હતું ઇન્દ્રદ્યુમ્ન. એટલે ગજેન્દ્ર તેના ગયા જન્મમાં ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો અને તે ભગવાન નારાયણનો પરમ ઉપાસક હતો. આ શ્લોકમાં તેના માટે એક વિશેષણ આપ્યું છે. સવૈ પૂર્વમભૂદ રાજા પાંડ્યો દ્રવિડ સત્તમઃ ઇન્દ્રદ્યુમ્ન ઇતિ ખ્યાતો વિષ્ણુવ્રતપરાયણઃ. વિષ્ણુવ્રતપરાયણઃ, યઃ વિષ્ણુઃ વ્રતે પરાયણઃ અસ્તિ સઃ વિષ્ણુવ્રતપરાયણઃ. કે જે નારાયણના ભગવાનના પરમાત્માના વ્રતમાં જ પરાયણ છે તેવો ઇન્દ્રદ્યુમ્ન રાજા. એક સમયે તે રાજ્યનો ત્યાગ કરીને મલય પર્વત પર રહેતો હતો. હવે રાજાએ ક્યારે પણ રાજ્યનો ત્યાગ કરવો જોઈએ નહીં. કેમ? કારણ કે સંપૂર્ણ રાજ્યનો કારભાર રાજા ઉપર હોય છે અને જો રાજા તે રાજ્યનો ત્યાગ કરે તો પ્રજા એને કંઈ માન આપે નહીં.
એટલા માટે તે અને પહેલેથી જ એને ભગવાનમાં પ્રીતિ હતી, ભગવાનમાં અનુરક્તિ હતી, તે કારણે તે પોતાનું રાજ્ય છોડીને વનમાં ચાલી ગયો અને ત્યાં તપસ્યા કરવા લાગ્યો. અને તેને પોતાના વાળ મોટા કરી નાખ્યા, તેને જટા કરી નાખી, ઋષિમુનિ બની ગયો રાજા માટે. હવે રાજા પોતાનું રાજ્ય છોડી શકે, પણ વિકટ પરિસ્થિતિમાં જ છોડી શકે. હવે અહીંયા ઇન્દ્રદ્યુમ્ન રાજા પાસે એવી વિકટ પરિસ્થિતિ આવી નહોતી, છતાંય એને પોતાનું રાજ્ય છોડ્યું. એટલે એક દિવસ રાજાએ સ્નાન કર્યા પછી, ઇન્દ્રદ્યુમ્ન રાજાએ સ્નાન કર્યા પછી પૂજાના સમયે મનને એકાગ્ર કરીને મૌન વ્રત ગ્રહણ કરીને સર્વશક્તિમાન ભગવાનની આરાધના કરી રહ્યો. તે સમયે જ રાજાના ભાગ્યવશાત પરમ યશસ્વી અગસ્ત્ય મુનિ ત્યાં પધાર્યા અને અગસ્ત્ય મુનિ સાથે સાથે તેમના શિષ્યો પણ એમની સાથે હતા. તો અગસ્ત્ય મુનિ ત્યાં આવ્યા અને તે રાજાને જોયો કે આ તો ઇન્દ્રદ્યુમ્ન રાજા છે અને આ તો તપશ્ચર્યા કરે છે, પોતાનું રાજ્ય છોડીને તપશ્ચર્યા કરે છે, આ યોગ્ય ના કહેવાય. તો અગસ્ત્ય મુનિએ એ રાજાને જોયો કે જે રાજા પોતાનું રાજ્ય છોડીને વનમાં આવીને તપશ્ચર્યા કરે છે, ત્યારબાદ અગસ્ત્ય મુનિ તેના ઉપર ક્રોધાયમાન થયા અને અગસ્ત્ય મુનિ ક્રોધાયમાન થઈ ગયા પછી તેમણે રાજા ઇન્દ્રદ્યુમ્નને શાપ આપ્યો. તસ્મા ઇમં શાપમલાદ સાધુ રયં દુરાત્મા કૃતબુદ્ધિરદિય વિપ્રાવવંતા વિશતાં તમોંધમ યથા ગજહસ્તબ્ધમતિ સૈવ. કે આ રાજાએ ગુરુજનો પાસેથી બોધ ગ્રહણ કર્યો નથી. પ્રાચીન કાળમાં જ્યારે કોઈ પણ રાજા હોય તે રાજાઓના વંશના કુલગુરુ હતા. તે કુલગુરુ જેવું એને માર્ગદર્શન કરે તેવું રાજા કરતા હતા. પણ આ ઇન્દ્રદ્યુમ્ન રાજાએ ગુરુજી પાસે બોધ લીધો નથી એવું અગસ્ત્ય મુનિ અહીંયા કહે છે. એટલા માટે અભિમાનને કારણે પરોપકારમાંથી નિવૃત્ત થઈને દુરાત્મા બની ગયો. કે રાજાએ પરોપકાર કરવાની જગ્યાએ દુરાત્મા બની ગયો છે. કેમ? કારણ કે પોતાનું કાર્ય કરતો નથી, પોતાનું કર્મ નિભાવતો નથી. તે કારણે અગસ્ત્ય મુનિએ અહીંયા શાપ આપ્યો અને કીધું કે બ્રાહ્મણોની અવમાનના કરનારો આ હાથી જેવો જડબુદ્ધિ છે, તો આને તે જ ઘોર અજ્ઞાનમયી હાથીની યોની પ્રાપ્ત થાય. કે આ રાજાએ પોતાની બુદ્ધિને જડ કરી નાખી. કોની જેમ જડ કરી નાખી? કે હાથી કેમ પોતાના શરીરને જડ કરી નાખે, તેવી જ રીતે રાજા ઇન્દ્રદ્યુમ્ને પોતાની હાથીની જેમ બુદ્ધિ જડ કરી નાખી. તેના કારણે અગસ્ત્ય મુનિએ રાજાને શાપ આપ્યો કે તું હાથી થા, કે તું હાથી થા, કે તને હાથીની યોની મળે. ત્યારબાદ શુકદેવજી પરીક્ષિતજીને કહે છે, હે રાજન, શાપ તેમજ વરદાન આપવામાં સમર્થ અગસ્ત્ય મુનિ આ પ્રમાણે શાપ આપીને પોતાની શિષ્ય મંડળી સાથે ત્યાંથી ચાલ્યા લાગ્યા. અને તે સમયે રાજર્ષિ ઇન્દ્રદ્યુમ્ન કહે છે કે હશે, આ મારું પ્રારબ્ધ હશે, આ મારું પ્રારબ્ધ હશે. પ્રારબ્ધ એટલે ભાગ્ય હશે, મારા ભાગ્યમાં લખાયું હશે તો મને શાપ પ્રાપ્ત થયો. ત્યારબાદ તેને અગસ્ત્ય ઋષિના શાપ અનુસાર તેને હાથીની યોની મળી. ત્યારબાદ શ્રીમદ્ ભાગવત મહાપુરાણના અષ્ટમ સ્કંદના દ્વિતીય અધ્યાયમાં શ્રી શુકદેવજી પરીક્ષિતજીને કહે છે, આસીત ગિરિવરો રાજં સ્ત્રીકૂટ ઇતિ વિશ્રુતઃ ક્ષીરોદેનાવૃતઃ શ્રીમાન યોજનાયુતમુચ્છ્રિતઃ. ક્ષીર સમુદ્રમાં ત્રિકૂટ નામે એક પ્રસિદ્ધ સર્વ સમૃદ્ધિઓથી યુક્ત શ્રેષ્ઠ પર્વત હતો. તે 10,000 જોજન ઊંચો હતો. તેની ચારે તરફની લંબાઈ પહોળાઈ પણ તેટલી જ હતી. તેના રજત, લોહ અને સુવર્ણના ત્રણ શિખરોની શોભાથી સમુદ્ર, દિશાઓ અને આકાશ ઝગમગતા રહેતા હતા. બીજા પણ તેના કેટલાય એવા શિખરો હતા કે જેઓ રત્નો અને ધાતુઓની રંગબેરંગી શોભા દર્શાવતા રહીને બધી દિશાઓને પ્રકાશિત કરી રહ્યા હતા.
વેદીઓ અને ઝાડીઓ હતા. તે ઝરણાઓના કલકલ ધ્વનિથી ગુંજતો રહેતો હતો. તે પર્વતમાં ઘણા બધા પશુ પંખીઓ પણ હતા. તે પશુ પંખીઓના કલરવથી એ પર્વત ગુંજતો રહેતો હતો. ત્રિકૂટ નામનો પર્વત ગુંજતો રહેતો હતો. ત્યારબાદ અને તે પર્વતમાં ઘણા બધા એવા પથ્થરો પણ હતા કે જે પથ્થરોની ચમકથી એ સંપૂર્ણ પર્વત શોભતો હતો. આપણે કેમ દૂર આપણે હીરો મૂક્યો હોય તો હીરો ચમકે, એવી રીતે આપણે દૂરથી જોઈએ તે ત્રિકૂટ નામના પર્વતને, તો ત્રિકૂટ નામનો પર્વત પથ્થરની શોભાથી શોભતો હતો. એટલે પર્વત એવા શોભાયમાન હતા. અને પર્વત એ પૃથ્વીના સ્તન છે. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વૃષણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ. પર્વતસ્તન મંડલે કે પર્વત એ પૃથ્વીના સ્તન છે, એટલે પર્વતથી પણ પૃથ્વીની શોભા છે. અને તે ત્રિકૂટ નામના પર્વતની ગુફામાં સિદ્ધો, ચારણો, ગંધર્વો, વિદ્યાધરો, નાગો, કિન્નરો, અપ્સરાઓ વગેરે વિહરતા રહેતા હતા. હવે તે ત્રિકૂટ નામનો જે પર્વત હતો તે પર્વતની અંદર પણ ગુફાઓ હતી અને તે ગુફાઓમાં પણ સિદ્ધો, ચારણો અને ગંધર્વો, અપ્સરાઓ વગેરે વિહાર કરતા હતા. અને તે સમયે સમયે સિદ્ધો, ચારણો, ગંધર્વો તે સમયે સમયે વિવિધ પ્રકારના રાગ રાગિણીઓ ગાતા હતા અને તેમના સંગીતનો, તે રાગ રાગિણીઓના સંગીતનો ધ્વનિ શિલાઓ સાથે અથલાઈને અફલાઈને ગુફાઓમાં ગુંજતો રહેતો હતો. ત્યારે મોટા મોટા ગર્વિષ્ઠ સિંહો તેને બીજા સિંહની ગર્જના સમજીને સહી શકતા ન હતા. અને પોતાની ગર્જનાથી તેને દબાવી દેવા માટે વધુ જોરથી ગર્જના કરવા લાગતા. ત્રિકૂટ નામના પર્વતમાં જે ગુફા હતી તે ગુફામાં સિદ્ધો, ચારણો, ગંધર્વો, યક્ષો, કિન્નરો જે વિવિધ પ્રકારના જે નૃત્યો કરતા હતા તે નૃત્યોથી તે ત્રિકૂટ નામના પર્વતની ચારે દિશાઓ ગુંજતી રહેતી હતી. અને તે ચારે દિશાઓના ગુંજવાથી આજુબાજુમાં જે ગર્વિષ્ઠ જે સિંહો હતા અને સિંહની જે ગર્જનાઓ હતી, જે સિંહ ગર્જના કરે તે ગર્જના સંભળાતી ન હતી, કારણ કે તેમનો ધ્વનિ એવો મધુર ધ્વનિ હતો. તેના કારણે સિંહો પણ વધારે ગર્જના કરતા હતા કે અમારી ગર્જના વધારે સંભળાય, પણ સંભળાતી ન હતી.
ત્યારબાદ તે પર્વતમાં ઘણી બધી નદીઓ, સરોવરો પણ હતા. તેમનું પાણી ઘણું નિર્મળ હતું. તેમના કાંઠે મણીઓની વેણુકા એટલે રેતી, વેણુકા એટલે રેતી, તે નદીના કાંઠે રેતી પણ ચમકતી હતી. તેમાં દેવાંગનાઓ સ્નાન કરતી હતી. તેથી તેમનું પાણી અત્યંત સુગંધિત થઈ જતું હતું. તે સૌરભ લઈને શીતળ પવન લહેરાતો હતો. ત્યારબાદ તે પર્વતની તળેટીમાં ભગવાનના પ્રેમી મહાત્મા વરુણ ભગવાનનો એક ઉદ્યાન હતું. એટલે ભગવાન વરુણનું એક ઉદ્યાન હતું. તેનું નામ, તે ઉદ્યાનનું નામ ઋતુમાન હતું. તે ઋતુમાન ઉદ્યાનમાં પણ દેવાંગનાઓ ક્રીડા કરતી હતી. અને તે ઉદ્યાનમાં ચારે તરફ વિવિધ પ્રકારની ઔષધિઓ હતી, જેમ કે મંદાર, પારિજાત, ગુલાબ, આસોપાલવ, ચંપા, અનેક પ્રકારના આંબા, પ્રિયાલ, ફણસ, આંબલી, સોપારી, નારિયેળી, ખજૂરી વગેરે પ્રકારની વિવિધ વિવિધ ઔષધિઓ હતી, વિવિધ ઔષધો હતા અને પુષ્પો હતા. તે પુષ્પો અને ઔષધિઓના કારણે તે સંપૂર્ણ પર્વત સુગંધિત થઈ જતો અને ચારે તરફ તેની સુગંધ લહેરાતી હતી. અને તે વનમાં, ઋતુમાન ઉદ્યાનમાં ભ્રમરો ગુંજાર કરી રહ્યા હતા અને પક્ષીઓનો કલરવ ચાલી રહ્યો હતો. ત્યારબાદ કુંદ, કુરબક, આસોપાલવ, શ્રીષ, વનમાલિકા, હિંગોરી, કુબ્જક, સોનજુઈ, નાગ, પુન્નાગ, જાતિ, મલ્લિકા, શતપત્ર વગેરે પુષ્પ વૃક્ષોથી તેમજ પ્રત્યેક ઋતુમાં લીલાછમ રહેતા પણ બીજા વૃક્ષો તે સરોવર શોભતું હતું. તે સરોવરની આજુબાજુ ઘણા બધા રંગબેરંગી પુષ્પો હતા. પુષ્પો પણ હતા, સાથે સાથે વૃક્ષો પણ હતા.